અમે તૈયાર થઈને અત્યારે જઈશ શીતલ આણું વાળવા જઈશ નેહલબેનને.
આજ છે ને અમને ફઈબાઈ રાંધીને નથી ખવડાવ્યું છે, વા વાસી દુ કરે ને પવન પાણી ભરે.
છે ને અમારે કેવું ન જોઈએ, પણ ભજન મારા દાદાનું બહુ મોટું હતું.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, new vlog. મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને આજ તો મેં તો તૈયાર થયો હોય એવું તમને લાગે, પણ હું તૈયાર નથી થયો. આ બે તૈયાર થયા છે, મમ્મી અને આ બે જાય છે નેહલબેન ને તેડવા માટે.
જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી.
અમે તૈયાર થઈને અત્યારે જઈશ શીતલ આણું વાળવા જઈશ નેહલબેનને, એટલે તૈયાર થઈ ગયા છીએ અને તમારા માટે રસોઈ થઈ ગઈ છે, જમી લેજો.
આણું વાળવા.
આજનો દી રોડવી દેજો, ઘર સંભાળી લેજો.
આજનો દી ઘર અમારે સંભાળવાનું છે, મકાન આખું, કારણ કે આ બે જાય છે એટલે અમારે જ બધું સંભાળવું જોઈએ ને. કોઈ જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
આજ આપણે ટાઢું ખાવાનું થાય છે.
હા, કોઈ વાંધો નહીં, જાય છે તેડવા દીકરીને અણુ, એટલે બધા કુટુંબના બૈરા તૈયાર થાય છે, અમુક તૈયાર થઈ ગયા છે અને બધા હમણાં હળી મળીને અને જાય છે તેડવા શીતળ, અને ત્યાં સુધી આપણે રોડવશું.
હમ ત્યાં સુધી રોડવી દેવું, બીજું તો શું કરવાનું હોય? તેડવા તો જવું પડે ને બેનને. નેસા ફૂઈને તેડવા જવું છે યુગ? હે
હા, અરે એ તો બહુ સંભાળે છે, રોજ અગાશી ઉપર જઈને હાથ કરે, નિશા ફૂઈ નિશા ફૂઈ.
નેસા
અને આજ પાછું થોડુંક વહેલા ઉઠ્યા છે ને ભાઈ, એટલે થોડોક શું કહેવાય કજિયા થાય છે.
હા, થોડોક વહેલો ઉઠ્યો એટલે.
જય માતાજી કહી દો. જય માતાજી, જય માતાજી. તમે જમી લેજો કે.
અને મિત્ર નીરવ છે ને આજ સવારમાં ગયો છે સાડા પાંચ વાગ્યાનો ભાવનગર, કારણ કે એને લેવાનું હતું રિઝલ્ટ ને એવું, અને ત્યાંથી ડાયરેક્ટ વયો જાય રાજુલા, કારણ કે એને નોન ક્રિમિલિયર ને એ કઢાવવાનું છે, એટલે એ ડાયરેક્ટ ત્યાંથી વયો જવાનો છે રાજુલા.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
આજ જાય છે બેનને તેડવા, મમ્મી હોતે ને હારે જાય છે.
હા, તો જવું જ પડે ને, બેન ને દીકરી છે એટલે તેડવા જવું પડે. એટલે બધા તૈયાર થાય છે તે તેડી આવીને તમારે હાટું રાંધી રાખ્યું છે, એટલે એટલે જમી લેવાનો આજનો દી.
તેડી આવો, અમારે એનું એ ખાઈ લેવું અમે, બીજું તો શું. હમ
અને ફૂઈને દેજે, તૈયાર બધું કરી દેજે જમવાનું, બધા જમી લેજો.
હા
ચાર જણા કર્યું છે. નીરવ તો આજ ગયો છે ભાવનગર, એટલે એને ફોન કરજે ક્યાં પૂગ્યો ક્યાં નહીં.
હમ હમણાં ફોન હતો એનો, રંઘોળા પૂગ્યો, રંઘોળા પૂગ્યો ને એ તો હમણાં પૂગી જાય.
હા, રંગોળા પહોંચ્યો. હા હા, મેં કીધું રંગોળાના ગાંઠિયા પ્રખ્યાત, રંગોળાના ગાંઠિયા લઈ નાસ્તો કરજે.
આ ત્યાંથી કંઈક નાસ્તો ને કઈ લઈ લેજે, નકર હાવ ભૂખ્યો થાય.
તો મમ્મી તમે બે જાવ છો ને બીજા કોણ કોણ આવે છે કુટુંબમાંથી?
કીધું તમે? હા, એ કુટુંબમાં બધાય બાયું બધાય લાગે. હા, બધી બાયું.
બરોબર, લાગત બધા આવે છે. સારું, તો તેડી આવો બેન ને. અને હવે તો ભાઈ છે ને અમારે આજ સાડા આઠ થયા છે, આજ થોડોક વહેલો બ્લોગ શૂટ કરું છું, નકર છે ને મોડું થઈ જાય થોડું, એટલે હજી સાડા આઠ જ થયા છે અને હવે તૈયાર થઈ ગયા છે, તો હવે જાઓ તમે.
અમે તૈયાર થઈને નવરા થઈ ગયા. સવારના પાંચ વાગ્યાના ઉઠીને રસોઈ કરી, નાયા, કપડાં ધોયા, વાસણ ઉટકા, હંજવારી કાઢી, બધું કામ કરી નાખ્યું છે.
પણ પાંચ વાગે હું કામ ઉઠ્યા?
પાણી ભરી લીધું,
કારણ કે નીરવના પાંચ સાડા પાંચની બસ હતી એટલા માટે.
પાણી ભરાઈ ગયું છે. હવે ખાલી તમારે બપોરે જમવાનું છે ને વાસણ ભેગા કરી દેજો, રોંઢે આવીને ઉટકી નાખશું.
તો ફાઇનલી મમ્મી અને mrs. ચારણ નીકળી ગયા છે બેનને આણું વાળવા અને હું અત્યારે જો દૂધ આવ્યું ને તો અત્યારે ચૂલા ઉપર દૂધ મૂક્યું છે ને દૂધ ગરમ કરું છું. કરવું પડે ભાઈ, નકર ન કરીએ તો દૂધ બગડી જાય, બીજું કઈ ન થાય. બાકી આવું કામ કરવું મને નથી ગમતું, પણ છતાંય કરવું પડે છે. જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
યુગરાજભાઈ વગર કેવું લાગે છે ઘરમાં?
અરે યુગાભાઈ તો અમારે છે ને રમકડા એવા પ્રકારનું છે ને કે એ છે ને ઉઠે ને ત્યાંથી હુવે ત્યાં સુધી છે ને બધાયને આ ઘેરી અને બેઠો હોય અને આપણને કેમ ટાઈમ જાય, કેમ હાંજ પડે ખબર ન પડે.
આમ હમણાં આવવાની તૈયારી છે અને ભાઈ આજનો બફારો છે કોઈ નેક્સ્ટ લેવલનો બફારો છે ભાઈ. ગરમી છે, વાદળછાયું વાતાવરણ છે ને, બહુ એટલે બહુ ગરમી થાય છે. આજ ગરમી બહુ છે કા પપ્પા?
આજની તો હવામાન ખાતાની આગાહી હતી કે ભયંકર તાપ પડશે અને અમરેલી, સોમનાથ, જુનાગઢ ત્યાં બધે વરસાદ થશે.
વરસાદ એકાદો થઈ જાય તો થોડીક ઠંડક થઈ જાય, પણ નહીં આવે અત્યારે, આ જરૂરી નથી. ઘડિયાળમાં જો પોણા પાંચ થયા છે. હમણાં થોડીક વાર પહેલા ફોન હતો યુગરાજની મમ્મીને કર્યો હતો, એટલે ત્યાંથી નીકળી ગયા છે. હવે થોડીક વારમાં આવશે, પોણી કલાકમાં.
અરે બહુ ગરમી થાય છે, બહુ તાપમાન, બહુ બફારો, બહુ બહુ.
બફારો બહુ થાય છે. આજ છે ને અમને ફઈબાએ રાંધીને નથી ખવડાવ્યું.
ના, મને આવડતું નથી, મેં કોઈ દિવસ રાંધ્યું નથી. એટલે આપણે એટલે આપણે નહીં બગતા.
આપણે આપણે નહીં બકતા.
એ લોકો રસોઈ બનાવીને ગયા, અમે સાથે બેસીને જમ્યા અને વાસણ પણ પડ્યા રાખ્યા, હમણાં હારવે છે એટલે એ સાફ કરી નાખ્યા.
હમ કરવા વાળા કરશે, વાહ વાસીદું કરે ને પવન પાણી ભરે, આપણે કાંઈ નહીં કરવાનું.
બસ બસ, આપણે કાંઈ નહીં કરવાનું એક મહિનામાં.
આપણે અખંડ આનંદ કરવાનો, મોજ કરવાની,
બસ આપણે તો જો માતાજીમાં મજબૂર રહી, ભગવાનની માતાજીની વાતો કરી અને જે સાંભળે એને સંભળાવી અને બસ.
બસ બસ. ભક્તિ ભક્તિ કરીએ, ભક્તિ કરવાની થાય છે. પપ્પાએ ભક્તિની બહુ સવારના વાતો સાંભળે છે.
ભક્તિની આ જે મોટા ભૂઈ આવ્યા છે ને એ સત્સંગ જે કરે છે ને, સવારથી સાંજ કેમ પડે હું હોવ બેઠો હતી, એ મારા આંખોના જે દિવસો છે ને આરામના, એમાં મને રાહત મળે છે.
હં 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 હવે પપ્પા સવારમાં છે ને ભાઈ વાતું સાંભળે રાખે છે અને બે વાતું કરે છે. હું એ જ જોતો હતો ભાઈ સવારના બે શું વાતું કરે છે, પણ ભક્તિની બે વાતું કરે છે સવારના. અત્યારે જો પંખો ચાલુ કર્યો છે ને તો એટલી બધી ગરમી છે ને મિત્રો, વાત જાઓ. અહીં ઓસરીમાં તો રહેવાતું નથી, કારણ કે આ બધું વળતો છાંયો આવે ત્યાં કંઈક ઠંડક હોય, બાકી આ તડકો આવે ને તો ગરમી થોડીક બફારો વધારે થાય છે.
આમે છે ને અમારે કહેવું ન જોઈએ, પણ ભજન મારા દાદાનું બહુ મોટું હતું, નારાયણ બાપુનું.
હા, નારાયણ બાપુનો.
કારણ કે અહીંયા અહીંથી ત્રણ કિલોમીટર છેટે ખારી ગામ હતું ને, ત્યાં કાનપરી બાપુ હતા અને મહાન સંત કાનપરી બાપુ હતા એ વખતે.
હા. હમ હમ
ત્યાં અહીંથી મારા દાદા અને બીજા એક અમારા મોટા બાપુ છે એ જાતા, આપા બાપુ કાનપરી બાપુ પાસે. એ વખતનું અમને વારસામાં ભજન મળ્યું છે. એટલે મારા ભાઈ ભજન ગાય છે, મારા બેનને માતાજીની દયાથી.
વાહ વાહ
હા, બસ ભજન ગાવ.
એટલે ભક્ત બીજને પલટે ભલે ને જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર અવતરે આખર સંતના સંત.
વાહ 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 વાહ.
એમાં કોઈ કાસ્ટની જ્ઞાતિનું કંઈ આવતું નથી, પણ એ લોહીમાં હોય છે. અમને ભજન હોય, સત્સંગ હોય અને એવું બધું હોય ને માહોલ, ત્યાં અમને મજા આવે છે. એ અમારા લોહીમાં છે.
અમારા લોહીમાં છે ભાઈ સત્સંગ. અમારા નાના બાપુ હતા ને, પપ્પાએ યાદી કરાવી, એ ભગતરાજ હતા અને બહુ ભક્તિ કરી, મહાદેવ પ્રસન્ન પણ થયા હતા. એવો એક પોતાનો પ્રસંગ છે, કેમ ફૂઈ?
હા, બાપુ ત્યાં કાનપરી બાપુ પાસે વયા જતા રાતે, રાત દી કાંઈ નહીં ગણવાની.
અને મહાદેવ ભોળાનાથે પ્રસન્ન થયા હતા ને એવી એક.
હા, ભોળાનાથે ના પાઇપ દર્શન દીધા હતા ભક્તિ હિસાબે.
હા,
એટલે અમારે ભક્તિ તો અમારા લોહીમાં છે.
ફાઇનલી ભાઈ યુગાભાઈ આવી ગયા છે. ક્યાં ગયા ને મમ્મી?
એની મમ્મી ન્યા સડી જા દઈ છે.
યુગરાજભાઈ ને એના મમ્મી આવી ગયા છે. જય માતાજી.
જય માતાજી. પાછું હા તેડી આવ્યા, પણ ગરમી બહુ થઈ.
તેડી આવ્યો એમ ને બેન ને? ગરમી તો ભાઈ અહીંયા એટલી છે ગરમી.
ત્યાં તો બધા ઘરે એસી હતી, એ નિરાતે હોવાની મજા આવતી, પણ આ વાહનમાં ટેમ્પામાં ગયા ને આવ્યા ને એ બહુ થોડુંક થયું. પણ વળતા તો વાદળા હતા ઠેઠ સુધી, પણ પવન નહોતો.
હા, અત્યારે તો વાતાવરણ ફરી ગયું છે ને આ બાજુ જો વરસાદ છે. અને હમણાં જેતપુરથી ફૈબાનો ફોન, તો જેતપુરે વરસાદ છે અત્યારે ચાલુ છે. અને યુગભાઈ નેસા ફૂઈને તેડી આવ્યા? હે, એ વખતે હું ઉખાણું દેતા ભૂલી ગયો તો હવે આ વખતનું ઉખાણું છે ને ફૈબા પાસે લઈ લઈ મસ્ત મજાનું નવું નવું ઉખાણું આપી દ્યો,
ભેંસ વિયાણી પાડો પેટમાં, દૂધ કટોરે ઘોળાય, ચતુર નર સીતવશે, મૂરખ કરે વિચાર.
બરોબર? હમ ભેંસ વૈયાણી પાડો પેટમાં અને કટોરે દૂધ ઘોળાય, ચતુર હશે ચિતવશે અને મૂરખ કરે વિચાર, બરોબર ને?
સાચી વાત છે, મૂર્ખાને વિચાર જ કરવાનો રહે, ચતુર હોય ને એ જ ચીતવે.
આવું તો ચતુર કોણ હશે કે જવાબ આપી શકે? આ ભાઈ ઉખાણું અઘરું છે. જ્યોતિભાઈ જય માતાજી.
જય માતાજી. હમણાં બહુ અઘરા ઉખાણા આવે છે, પણ એવા જ પણ એવા જ ઉખાણા હોવા જોઈએ, કારણ કે છેલ્લા ઉખાણામાં તો બધાને આવડી જાય, એટલે સરળ.
અઘરા એટલે વાત જવા દ્યો ભાઈ, પરસેવો વળી જેવા ઉખાણા આવે છે. નેટ ઉપર બધા સર્ચ કરી લે, પણ આવા અઘરા ઉખાણા હોય ને એટલે જવાબ દેવામાં થોડીક ઓલું થઈ જાય, ગરમી ચડી જાય તડકાની.
હા
બીજું ઉખાણું છે ને આપણે આવતી વખતે દેવું, બરોબર?
હા હા, ભલે.
આ આ બધું છે ને આ ઈસવીસન પૂર્વેની જેની વાત કરી જૂનવાણી, એ વખતના વૃદ્ધો આપણા જે હતો ને બુઝુર્ગો, આ એના બોલેલા બધા વેણ છે, એના ઉખાણા છે.
હા, હમ
આ અત્યારે એ ચોપડીમાં ન હોય.
ચોપડીમાં ન હોય, ખોપડીમાં હોય, અને એ ખોપડીમાં ને પેટમાંથી નીકળે ને એ ક્યાંય ન જડે, નેટમાં ન જડે, બરોબર ને?
નેટમાં ન નીકળે.
અઘરા ઉખાણા છે ભાઈ, જવાબ તમે સમજી વિચારીને શાંતિથી આપજો. જવાબ એટલો અઘરોય નથી, જો કે હેલો છે, સિઝન પ્રમાણેનો જવાબ આવશે. અત્યારે એની સિઝન હાલે છે. આ મેં તમને હિન્ટ આપી દીધી એટલે તમારે છે ને જવાબ તૈયાર રાખવાનો છે અને જવાબ એટલો બધો અઘરો નથી. તો સારું ભાઈ, આજનો બ્લોગ એન્ડ કરી દેશું.
એડ કરી નાખો.
સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, બેન આવી ગઈ છે એટલે હવે અમારે શાંતિ, થોડાક દિવસ મજા આવશે, બધા હારે બેસીશું. સારો મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.